ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આવી ગયા છે એક નવી રેસીપીની સાથે. એટલે અત્યારે તો સાતમનો તહેવાર આવે છે, એટલે આપણે બનાવવાની છે ફરસી પુરી. એના માટે આપણે ફરસી પુરી માટે આપણે એક કઢાઈ મૂકી છે અને એમાં આપણે તેલ ઉમેરવાનું છે. તો આપણે તેલના પાવરા ગણી લઈએ કેટલા એમાં નાખીએ છીએ. બે નાખી દીધા છે અને ત્રીજો જે પ્રમાણે લોટ હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. ચાર નાખી દીધા છે અને પાંચ, છ, સાત પાવરા આપણે તેલના નાખ્યા છે. જો તમારે મોટું પાવરું કે નાનું હોય તો તમે એ પ્રમાણે પણ નાખી શકો છો. આટલું તેલ આપણે લઈ લીધું છે અને આ બાઉલ છે વાટકો, એના માપથી આપણે લોટ લેવાનો છે. તો આપણા તેલ ગરમ થઈ જાય તેમાં પાછી આપણે એનો વઘાર કરી લેશું. તેલ પણ સરસ એવું ગરમ થઈ ગયું છે, તો આપણે એક ચમચી એમાં નાખી દઈશું જીરું, એક ચમચી નાખી દઈશું એ સારી રીતે એવું સાતરી જાય તે પછી આપણે નાખી દઈશું ધોરા તલ. તલ પણ આપણે આટલા લીધા છે ધોરા. એક ચમચી નાખીએ લાલ ચીલી પાવડર. પછી એને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કરીએ એટલે સરસ એવું પાકી જશે અને તતરી જાય એમાં તેલમાં. તો હવે આપણે એમાં નાખી દઈશું અડધો ગ્લાસ જેટલું પાણી. પછી જેટલું જોશે એ પ્રમાણે આપણે એમાં નાખીએ. આ આપણે પૂરીમાં નાખવાનો છે, એટલે આ પાણી આપણે ગરમ કરવાનું છે. તો આપણે જે એક ગ્લાસ જેટલો એમાં નાખી દઈશું. જરાક ગરમ થઈ જાય પછી આપણે એને ઉતારી લઈને પછી આપણે લોટ બાંધવાનો ચાલુ કરી દઈશું. હવે આપણે અહીં લોટ લઈ લીધો છે, તો હવે એક વાટકો આપણે એમાં નાખી દીધો છે અને પાછો બીજો વાટકો પણ આપણે એમાં ઉમેરી દઈશું અને અડધી વાટકી જેટલા આપણે રવો નાખી દઈશું, જેથી સરસ એવી એકદમ ફરસી થાય છે. મસાલો તમારે જે એમાં એડ કરવો હોય તમે એડ કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. આપણે અહીંયા એક ચમચી ધાણા પાવડર લીધું છે, અડધી ચોથી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું.
એક ચમચી આપણે નાખી દઈશું ચાટ મસાલા, એક ચમચી નાખશું આમચૂર પાવડર, કેમ કે આ નાખવાથી સરસ એવો એમાં ટેસ્ટ આવે છે. આપણે લાલ મરચું પાવડર નથી નાખ્યો એટલે એક ચમચી હજી આપણે એમાં નાખી દઈશું ચીલી ફ્લેક્સ પાવડર. હવે એને આપણે સારી રીતે બધા મસાલાને મિક્સ કરી લેશું. હવે સારી રીતે એવો આપણે આ લોટ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે પાણી પણ સરસ 2 મિનિટ પૂરતું એવું ઠંડુ થવા મૂક્યું હતું. તો હવે આપણે જેમ જોશે એવી રીતે આપણે આને એડ કરતા જઈશું. એને પણ એક બાઉલમાં કાઢી લીધું છે. અડધું અત્યારે આપણે નાખી દઈએ પહેલાં, પછી જોશે તો પાછું આપણે એમાં ઉમેરશે. અને આ રીતે આપણે ધીરે ધીરે લોટને બાંધતો જવાનો છે. એક બાઉલ તો આપણે ઓલું આખું ભર્યું હતું એ પણ આપણે આમાં એડ કરી દીધું છે, છતાં પાણી આપણે હજી જરૂર પડે છે. તો હવે આપણે આના ધીરે ધીરે કરતાં આમાં ઉમેરતા જશે. જો જોશે તો હજી આપણે આ છે એનો પણ આમાં ઉપયોગ આપણે કરી લેશે. હવે જોઈ શકો છો સરસ એવો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. અને આ પૂરી તમારે મહિનો દી સ્ટોર કરવી હોય તો તમે આને સ્ટોર પણ કરી શકો છો, પણ જો કે આ તમે બનાવશો એટલે સ્ટોર તો રહેશે જ નહીં, તમારે 2 થી 3 દિવસમાં જ ખવાઈ જશે એવી સરસ ફરસી પુરી બને છે. હવે એકદમ સોફ્ટ એવો લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપી દેશે, કેમ કે આપણે રવો નાખ્યો છે તે પણ સરસ એવો આમાં ફૂલાઈ જાય. તો હવે આપણે એને ઢાંકીને રાખી દેશું, તેલ પણ ગરમ કરવા મૂકી દેશે. આપણે હવે 10 મિનિટ થઈ ગઈ છે. તો આપણે જોઈ શકીએ છીએ સરસ એવો લોટ આપણો પોણો થઈ ગયો છે. તો હવે આપણે એક પાટલો અને વહેણું લઈ લેશું અને સરસ રીતે એવી વણી અને એ પણ તમને હમણાં બતાવી દેશે. તમે જોઈ શકો છો આ રીતે આપણે લોટ રાખવાનો છે, બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એટલે સરસ એકદમ પાતળી પાતળી પૂરી આપણે વણવાની છે. આ રીતે આપણે આને સરસ એવો ગોળ બનાવી લેશી અને સરસ એવો વણી લેશી. આપણે કોરા લોટ નાખશી તો તેલ ખરાબ થાય, એટલા માટે આપણે કોરો લોટ નથી નાખવાનો અને આ રીતે વણી લેવાનો છે એકદમ સરસ પાતળું પાતળું. અને જો તમારા પાટલા હારે લોટ ચોંટી જતો હોય તો તમે જરાક તેલ લગાડી શકો છો એમાં, જેથી કરીને એમાં ચોટશે નહીં. હવે જોઈ શકો છો સરસ એવો પાતળો આપણે એને વણી લીધો છે. આવી રીતે હાવ પાતળો આપણે રાખવાનો છે. આ તમે જોઈ શકો છો કેટલો પાતળો રાખ્યો છે. તો હવે આપણે આને ગ્લાસની મદદથી આ રીતે આપણે પૂરી જેટલી થાય એટલી આપણે આમાં કરી લેવાની છે. 4 પૂરી થઈ છે. તો હવે આપણે ચાકુ લીધું છે અને ચાકાની મદદથી આ રીતે આપણે એમાં છેકા મારી દેશે, કેમ કે નકર તો પછી એમાં ઉપસે ઉપસે એટલે પછી હાવ પોચી પડી જાય, એટલા માટે આપણે આ ચેકા મારી દઈશું.
હવે આ રીતે આપણે આ બધી પૂરીમાં આ રીતે છેકા મારી લીધા છે, તમે જોઈ શકો છો. અને તમે મહિના દીનો સ્ટોર પણ આ રીતે આ પૂરીનો કરી શકો છો. સરસ એવી ને એવી પડી રહી છે અને આમાં કંઈ થતું પણ નથી. જે લોટ વધારાનો છે એને આ રીતે આપણે કાઢી લેશી. અને તમે જોઈ શકો છો કેવી સરસ પૂરી આપણી થઈ ગઈ છે. તો હવે આ રીતે આપણે એને ઉપાડી લેશી.
સરસ એવું તેલ પણ આવી ગયું છે. તો હવે આપણે આને તરવા પણ મૂકી દઈશું. આવી રીતે કાપડમાં આપણે ગોઠવી છે, તમે જોઈ શકો છો. કેમ કે પાછી બીજી વાર આપણે એને ઉપાડવાની હોય એટલે સુકાઈ ગઈ સરસ એવી. અને હવે આપણે આમાં પૂરી તરી નાખી બધી. પછી આપણે એનો મસાલો બનાવીને પણ આપણે એમાં છાંટી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સાવ ધીરે જ રાખવાની છે. આમ જોઈ શકો છો, સરસ એવી પૂરી થઈ ગઈ છે અને બીજી પૂરી પણ આપણે એમાં નાખી દીધી છે. તો હવે આપણે આમાં મસાલો છાંટી દેશી. આપણે એક ચમચી લઈ લઈશું ચાટ મસાલા, એક ચમચી લઈ લઈશું આમચૂર પાવડર. એને પણ સારી રીતે બેને પહેલાં આપણે મિક્સ કરી લેશી. ચાલો, ચોથા ચમચી આપણે નાખશું સંચર પાવડર. એને પણ સારી રીતે એક ચમચી નાખી લાલ મરચું પાવડર. એને પણ સારી રીતે આપણે એવું મિક્સ કરી લેશી. આ મસાલો બનાવી અને પછી એમાં છાંટીને ખાસી તો સરસ એવો મજા આવશે. અને આ આમચૂર પાવડરની એ બધો પણ સરસ એવો ટેસ્ટ આવે છે. અને સંચર પાવડર તો પણ હજમ કરવામાં પણ બહુ સારો. હવે એને આપણે એમાં નાખી દઈશું આ રીતે મસાલો બધામાં આછો આછો. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ અમે નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચતા રહે. તમે જોઈ શકો છો કેટલી સરસ એવી ફરસી પુરી તૈયાર થઈ ગઈ છે, તેલ વગર સરસ એવી.